દર્શક મિત્રો નમસ્કાર, BHATI TV માં આપનું સ્વાગત છે. આજે વાંકાનેર શહેર કોંગ્રેસના જે બધા અગ્રણીઓ આજે મામલતદાર કચેરી આવ્યા છે અને મામલતદારશ્રીને પાક વીમાની જે માંગણી સાથે જે પાક ફેલ ગયો છે એ વિશે થઈને આજે માંગણીઓની શું શું માંગણીઓ છે એનું આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને જે વાંકાનેરના માજી ધારાસભ્ય જે જાવેદ પીરઝાદા જે છે, બધા જે આગેવાનો એમની સાથેનું આજે આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી છે. તો શું માંગણી છે એ હું આપને બતાવીશ આજે. જો મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ઘણી મોટી સંખ્યામાં કોંગ્રેસના અગ્રણીઓ પણ જો આવેલા છે. એક મિનિટ ભાઈ.
સત્તાધારી પક્ષને, સત્તાધારી પક્ષને, સત્તાધારી પક્ષને, ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા, સત્તાધારી પક્ષને, સત્તાધારી પક્ષને, સત્તાધારી પક્ષને. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. જય જવાન, જય જવાન.
ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા.
પાક વીમા યોજના ચાલુ કરો, પાક વીમા યોજના ચાલુ
ઓ
હર જોર जुल्म में संघर्ष हमारा नारा है।
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. જય.
જય જવાન. ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા. હું એમ કહું ને, ખેડૂતોને સહાય આપો, સહાય. ખેડૂતોને, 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 ખેડૂતોને. જય જવાન, જય જવાન. અહીંયા જ ઉભા રહ્યો, અહીંયા જવાની ઓલી ઉતાવળ નથી આપણે. હવે આપણે છે ને સત્તાધારી લોકોને વહેલી તકે ઈશ્વર અલ્લાહ સદબુદ્ધિ આપે કે આ ખેડૂતોને તાજેતરમાં જે આ બનાવો બન્યા તેનો નિર્ણય જે લેવો હોય પણ તાત્કાલિક ખેડૂતોને સહાય આપે, એના માટે આપણે સરકારને વિનંતી કરીએ છીએ અને આપણે આપણી અવાજના ભાગરૂપે આપણે સૂત્રોચ્ચારો કરશું.
ખેડૂત એકતા, ખેડૂત એકતા, ખેડૂત એકતા.
ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા, સત્તાધારી પક્ષને, સત્તાધારી પક્ષને, સત્તાધારી પક્ષને. જય જવાન, જય જવાન. સત્તાધારી પક્ષને જય જવાન, જય જવાન. સત્તાધારી પક્ષને.
ડેપ્યુટી કલેક્ટરને, મામલતદારને નીચે આવીને આવેદન લઈ ઘડી વાર મામલતદાર આવી જાય પછી પછી
અહીંયા આવી જાઓ, અહીંયા અહીંયા થોડા નજીક, અહીંયા બસ.
વાંધો નહીં, આપી દે સાહેબ.
હા, થોડાક થોડાક નજીક, હા બસ.
સાહેબ, અમારે વાંકાનેર શહેર તાલુકાના કોંગ્રેસ પરિવાર કોંગ્રેસ પરિવાર દ્વારા અમારી માંગણી એવી છે કે તાજેતરમાં જે આ માવઠું થયું છે એના માટે કોઈ સર્વે નહીં, સો ટકા બધાને સહાય મળે.
અહીંયા તો
અને બીજું કે જે સહાયની રકમ છે એ રકમ ખૂબ અત્યારે જે સરકાર વિચારી રહી છે એ હાવ નજીવી સહાય હોય એવું લાગે છે. તમામ જગ્યાએ વાંકાનેર શહેર તાલુકાની અંદર સંપૂર્ણ પાક નાશ થયો છે. અમારા ખેડૂતોના દેવા જે ધિરાણ છે, પાક ધિરાણ, એ માફ કરવામાં આવે. એના ભારત પ્રદેશ કોંગ્રેસની આજથી સોમનાથથી દેવભૂમિ દ્વારકાની જન આક્રોશ ખેડૂત રેલી નીકળી છે, એટલે તમામ ગુજરાતના તાલુકા જિલ્લા મથકોએ અમારા આગેવાનો પણ આજ માંગણી કરવાના છે. એટલે અમારી માંગણી અને લાગણી કોંગ્રેસ પરિવારની તમે સરકાર સુધી પહોંચાડો. અને છે કે જે ગ્રામ સેવક છે એ ગામડાની અંદર જઈ અને રોજકામ કરીને તેત્રીસ ટકા ઉપરનો અત્યારે આપવાની વાત છે, પણ ખરેખર દોઢ અમારી લાગણી છે કે સો એ સો ટકા નુકસાનીનું વળતર દેવામાં આવે એવી અમારી આજના તકે
તમારે
સરકારને સાહેબ એ કહેજો કે આ કોઈ પોલિટિકલી કે નહીં, પણ કોંગ્રેસ પરિવાર અને ખેડૂતોની આ વેદના છે અને આ એની માંગણી છે, પણ તમે થોડુંક ગ્રાઉન્ડ લેવલનું રિપોર્ટ એને કરી અને આ અમારી રજૂઆત છે. Thank you.
જય જવાન, જય જવાન, ખેડૂત એકતા, ખેડૂત એકતા.
સત્તાધારી પાર્ટીને, સત્તાધારી પાર્ટીને.
આજે વાંકાનેર મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસ પરિવાર દ્વારા ખેડૂતોના માટે કંઈક આવેદન આપવામાં આવ્યું. શું છે માંગણી તમારે, શું હતી રજૂઆત?
વાંકાનેર શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે, એટલે મગફળી કે કપાસ સંપૂર્ણ પાક નાશ થઈ ગયો છે, ત્યારે એના ભાગરૂપે આજે અમારા સિનિયર ધારાસભ્ય મોહમ્મદ જાહિદ પીરઝાદા અને અમારા કોંગ્રેસના તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સહકારી આગેવાનો, સરપંચો, સહકારી મંડળીના પ્રમુખશ્રીઓ અને તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓએ આજે મામલતદારશ્રીને સરકાર મામલતદારશ્રીના મારફતથી સરકારમાં એવી રજૂઆત કરી હતી કે વાંકાનેર તાલુકાને સો ટકા પાક નિષ્ફળ ગયો છે, એની સહાય મળે.
તાજેતરમાં જે ટીવી ડિબેટ અને વર્તમાન પેપરમાં અમે જોઈએ છીએ તો એક વીઘાનો ખર્ચ લગભગ સત્તર હજારથી વીસ હજાર છે. એની જગ્યાએ તાજેતરમાં જે બધી ડિબેટો અને સરકારમાં માંગણીઓ થાય છે એ એક હેક્ટરે માત્ર વીસ હજાર આપવાની બાબત છે. તો આ ખેડૂતો સાથે મજાક છે, ખેડૂતોની ક્રૂર મસ્કરી છે. એને સાથે સાથે પાક દેવા ધિરાણ છે એ પણ માફ કરવું જોઈએ. બે હજાર આઠમાં મનમોહનસિંહની સરકાર હતી ત્યારે લગભગ બોતેર હજાર કરોડથી વધારે ખેડૂતોના દેવા માફ કર્યા હતા. એવી જ વાંકાનેર શહેર તાલુકાના તમામ ખેડૂતોને સહાય આપવી અને એના પાક ધિરાણ છે એ માફ કરવા જોઈએ, એવી આજની અમારી આ કોંગ્રેસ પરિવારની માંગણી છે.
શકીલભાઈ, આજનો જે આવેદનપત્ર આપ્યું છે શું છે અને શું શેના વિશે આપ્યું છે, જરા કહેશો?
આજે સમગ્ર વાંકાનેર શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા ના અગ્રણીઓ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને સરકારશ્રી સમક્ષ કોંગ્રેસ પક્ષ દ્વારા માંગણી કરવામાં આવી છે કે સમગ્ર વાંકાનેર સહિત સમગ્ર ગુજરાતના ખેડૂતોના પાક ધિરાણના દેવા માફ કરવામાં આવે.
હમ હમ
એ સિવાય આ વખતે જે અતિ ખરાબ ચોમાસું ગયું, જે વધારાનું ચોમાસા સિવાયના જે વધારાના વરસાદો થયા એના કારણે વાંકાનેર શહેર, વાંકાનેર તાલુકાની આજુબાજુના વાંકાનેર તાલુકાના તમામ વિસ્તારોના પાક ખેડૂતોના સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. એના કારણે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે અને તાત્કાલિક ધોરણે સર્વે કરી અને સરકારશ્રી દ્વારા કામગીરી કરવામાં આવે એ માટેની માંગણી કરવા માટેની આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ન દેવાય તમારે. ચા પાણી પીધા?
જો આવેદનપત્ર આપવામાં આવ્યું છે આજે મામલતદાર કચેરીએ કોંગ્રેસ દ્વારા.